નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી 5 દિવસ રાજ્ય એટલે કે ગુજરાત રાજ્યમાં વરસાદ પડશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતમાં અમુક જિલ્લાઓમાં છૂટાછવાયા તેમજ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના સાબરકાંઠા, બનાસકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. જન્માષ્ટમી આવતા મોટી ભેટ. જન્માષ્ટમી અને દિવાળીના તહેવારોમાં ડબલ ફોર્ટિફાઈડ સિંગતેલનું વેચાણ કરવાનો પુરવઠા વિભાગે નિર્ણય લીધો છે. ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારો માટે અને તે પછી દિવાળીના તહેવારોમાં એક એક લીટર સિંગતેલ આપવામાં આવશે. સિંગતેલ એક લીટર દીઠ 100 રૂપિયાના ભાવે આપવામાં આવશે. ઓગસ્ટ 2024 અને ઓક્ટોબર 2024 એમ 2 માસ દરમિયાન ડબલ ફોર્ટિફાઈડ તેલનું વિતરણ કરવામાં રાશન કાર્ડ ધારકોને કરવામાં આવશે. જેમાં ઓગસ્ટ મહિનામાં બીપીએલ તથા અંત્યોદય કેટેગરીના રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને મળવાપાત્ર જથ્થા વિશે પણ આ જ માહિતી છે. ખેડૂતોની પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. હાલ ગુજરાત સરકારે ખેડૂતોનું વ્યાજ માફ કર્યું છે, પણ દેવું ક્યારે માફ થાય તે હવે જોવાનું રહેશે. આધાર કાર્ડ ઉપર વગર વ્યાજે લોન. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટાર્ટઅપને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે. જો કોઈ શહેર વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોવ તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે.
રાજ્ય સરકાર હકારાત્મક નિર્ણય. વન રક્ષકની પરીક્ષાને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં શારીરિક કસોટીમાં 8%ના બદલે 25% ઉમેદવારો બોલાવવામાં અને બધા ગુણ જાહેર કરવા માટે રાજ્ય સરકાર હકારાત્મક નિર્ણય લીધો છે. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે 8%ને બદલે 25% ઉમેદવારને બોલાવવા સરકારે સૂચના આપી છે. સાથોસાથ સરકારે ઉમેદવારોને ગુણ જાહેર કરવા માટે પણ હકારાત્મક દર્શાવી છે. એટલે કે હવે આવનારા સમયમાં 25% ઉમેદવારોને બોલાવવામાં આવશે. આજના સોના ચાંદીના તાજા ભાવ. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 800 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 63,950 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 64,750 રૂપિયા હતો. 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 870 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 69,760 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 70,630 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 82,500 રૂપિયા થયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 3000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની 1700 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીના ખેડૂતોને 1000થી 1320 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની 1400 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં એક મણના 1020થી 1240 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. માર્કેટ યાર્ડમાં લાલ સૂકા મરચાની આવક થઈ હતી. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાની 320 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમ મરચાનો ભાવ ખેડૂતોને 1350થી 3400 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. રાજ્યના ખેડૂતો માટે ખુશખબર. ગુજરાતની જોવાદીરી સમાન સરોવર ડેમમાં પાણીની આવક વધી છે. હાલ પાણીની આવક 60%થી વધુ થતાં ખેડૂતો માટે સારા સમાચાર છે. સરદાર સરોવર યોજનામાં હાલ 2,04,901 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 61.33% જળાશય નોંધાયો છે. જ્યારે આ સિવાય રાજ્યના અન્ય 206 જળાશયોમાં 3,25,927 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહના શક્તિના 58.19% જેટલો જળસંગ્રહ નોંધાયો છે. ખેડૂતો માટે નવી યોજના મંજૂર. કેન્દ્રીય કેબિનેટને ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે, જેમાં કેન્દ્રીય કેબિનેટને 3.70 લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રમાણ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતને બનાવનાર વૈકલ્પિક ખાતરો પર મળશે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી 3 વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે 3.3 લાખ 70,000 કરોડનો ખર્ચ કરશે. અહીં પડ્યો ધોધમાર વરસાદ. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદ થયો છે. છેલ્લા 24 કલાકમાં વાત કરીએ તો રાજ્યમાં 230 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ નવસારીના વાંસદામાં 7 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ડાંગના વધઈમાં 6 ઇંચ વરસાદ વરસ્યો હતો. કપરાડામાં 5.75 ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ ડોલવણ અને ધરમપુરમાં 5.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ સિવાય રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે વરસાદ જોવા મળ્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.